કચ્છની અસલ banni નસલની ભેંસ રૂપિયા 14 લાખથી વધુ કિંમતે વેચાય. તમે સાંભળીને ચોંકી ગયા ને? પણ આ હકીકત છે. bhuj તાલુકાના સેરવા ગામના માલધારીએ આ ભેંસ ખરીદી છે. ત્યારે શું છે આ ભેંસની ખાસિયત અને કેમ આટલા ઊંચા ભાવે માલધારીએ ખરીદી, જોઈએ આ વિશેષ અહેવાલમાં. હાલના યુગમાં સારી એવી ફોર વ્હીલ કાર 13થી 14 લાખમાં આવે છે, ત્યારે કચ્છમાં banni નસલની ભેંસની કિંમત પણ આ કાર કરતાં વધારે છે. કચ્છની banni નસલની ભેંસ, જેનું નામ માલધારીએ લાડલી રાખેલ છે, તે ભેંસ 14.1 લાખમાં વેચાય છે. લખપત તાલુકાના સાનંદ્રો ગામના માલધારી જકરિયા જતે આ ભેંસ bhuj તાલુકાના સેરવા ગામના માલધારી શેર મામદને વેચી છે. ભેંસ ખરીદનાર માલધારી તેને ખરીદવા પાછળનું કારણ જણાવતા કહે છે કે આ અસલ banni નસલની ભેંસની ઓલાદ ઉત્તમ ગુણવત્તાવાળી હોય છે. તેઓએ ખાસ કરી તેના બચ્ચા માટે આ ભેંસ ખરીદી છે. બન્નીની ભેંસ તેના રંગરૂપ અને તંદુરસ્તી માટે વખણાય છે. કોઈપણ ઋતુમાં આ ભેંસ પોતાને અનુકૂળ થઈ જાય છે. 50 ડિગ્રી ગરમી હોય કે પછી 2 કે 5 ડિગ્રી ઠંડી, આ ભેંસના દૂધમાં કોઈ ફરક પડતો નથી. 10થી 11 માસ દૂધ આપે છે, જેના કારણે તેના ભાવ ઊંચા છે. બન્નીના માલધારી રહેમતુલ્લા જત જણાવે છે કે આ ભેંસ દૂધ કેટલું આપે છે તેનાથી કોઈ ફરક પડતો નથી, પરંતુ તેના ઓલાદ થાય અને તેનો ઉછેર કરી વહેંચે તો માલધારીઓને અનેક ગણો ફાયદો થાય છે, કારણ કે banni નસલની ભેંસની ખૂબ માંગ હોય છે, પછી તે પાડો હોય કે પાડી. હાલ આ ભેંસ લાડલી 3.5 વર્ષની છે. ખરીદનાર શેર મામદ આ ભેંસના ભૂતકાળની વાત કરતા કહે છે કે જ્યારે લાડલી 12 મહિનાની પાડી હતી ત્યારે તેઓએ 3.50 લાખમાં પાડી ખરીદવાની ઈચ્છા જતાવી હતી, પરંતુ માલિકે ના આપી. ત્યારબાદ અમદાવાદના પ્રભાતભાઈ રબારીએ આ ભેંસ રૂપિયા 7 લાખમાં ખરીદી હતી અને ત્યારબાદ લખપતના માલધારી અમદાવાદથી જ આ જ ભેંસ 10,11,000માં ફરી કચ્છમાં લઈ આવ્યા અને હાલ આ ભેંસ 14.1 લાખમાં માલધારી શેર મામદે ખરીદી છે.
મારું નામ શેરમામંદ, શેરમામંદ ભલ્લુ, ગામ સેરવા. 14,01,000માં ખરીદી છે લખપત તાલુકામાં સાંદ્ર વાંઢ ગાજી હાજીને પાસ.
આ શું વિશેષતા છે ભેંસમાં?
ભેંસ અસલ બન્નીની છે, બચ્ચે માટે રાખી છે કે એના સારા બચ્ચા આવશે એટલા માટે રાખી છે.
આ વાતાવરણમાં કઈ રીતે આ ભેંસ ઉપયોગી થાય છે માલધારીઓને?
વાતાવરણમાં એને કંઈ ન ધૂપ નડે ન ઠંડી નડે, કોઈ તકલીફ ભેંસને ન થાય.
આનાથી પહેલાં આટલી મોટી રકમમાં ભેંસની ખરીદી કે થઈ છે ક્યારે?
કોઈ નથી ખરીદી હજી ભેંસ. મારો શોખ તો અને ભેંસ ઓળખી લીધી, અસલ ભેંસ છે એટલે 7 ભેંસો વેચીને આ ભેંસ લીધી છે. બીજો બિઝનેસ કાંઈ નથી, અસલ ભેંસ છે. મારે 40-45 વર્ષ થયા છે માલનો ધંધો કરું છું અને માલ ઓળખી ગયો કે આ ભેંસ અસલ છે બન્નીની.